હા, તો ઓલરેડી ગાઈસ રાણાભાઈ ઉપડી ગયા છે આજે થ્રેસર લઈ અને એને જવાનું છે માંડવી કાઢવા. હા, તો જુઓ, હાલો એ માંડવી કાઢવા નીકળી જાય. હા હા, તો જો બાકાજી કે બોલતી જાય. હવે માંડવીની સિઝન આવતી જાય છે. જો આ રીતે. હા, મોજા. તો હાલો રાણાભાઈ ઉપડી ગયા છે થ્રેસર લઈ, એને જવાનું છે માંડવી કાઢવા. હા હા, મજા. તો હાલો એ આમાં કાઢી હવે માંડવી. હા, તો ઓલરેડી ગાઈસ કારુભાઈ ઉપડી ગયા છે ન્યૂ હોલેન્ડમાં. હા, એને જવાનું છે ચીપિયામાં. જુઓ, હા, મજા. તો હાલો બેરલ ખાલી થઈ ગયા, સીઝન આવી ગઈ છે એટલે. હા, બાકાજી કે બોલાવી નાખે ભાઈ. જુઓ.
બોલવાના આપણે ના હોય.
હા, તો ઓલરેડી ગાઈસ કારુભાઈ ઉપડી ગયા સનેડો લઈને. જોવો, હા, મજા. બાકા જે કે બોલાવી નાખવાના ભાઈ સનેડામાં. હા, તો હાલો એને હાંકવાના મોર પગા. તો હાલો એ નીકળી ગયા. અને આ બાજુ રાણાભાઈ ને દેવાભાઈ કરે છે ગિરીશ. હા હા, તો ઓલરેડી ગાઈસ જો બાકાજી કે બોલાવતા જાય છે આપણે કારુભાઈ. હા, સનેડો હાકે હો ભાઈ, જોયું ને? હા, મજા. હા, બગડાટી બોલાવતા જાય ભાઈ. જગદીશભાઈ બેસી ગયા છે પાછળ, જોયું ને, ખળ કાઢતા જાય. હા, મોજા. તો ઓલરેડી ગાઈસ આપણે ખેતરમાં હાકી નાખી હવે સનેડો ભાઈ. હા હા, તો ઓલરેડી ગાઈસ બાપા ઉપડી ગયા છે જંગલ લઈ. હા, એને જવાનું હોય અડદ કાઢવા. તો દેવાભાઈ માંડવી પાડીને આવતા રહ્યા ને પાછા જાય છે બાપા અડદ કાઢવા. હા, બાકાજી કે બોલાવ નાખે ભાઈ. હા, મજા. અને આપણે જીનકા છોકરા હિસકે છે કારુભાઈ. હા હા, તો ઓલરેડી ગાઈસ આપણે આપણી વાડીએ ચાલુ કરી દીધું છે માંડવીમાં. હા, જુઓ, કારુભાઈ હારે છે ભર આમ. હા, મજા. જુઓ.
તો હાલો આપણે 39 નંબર માંડવો છે આપણે, એ કાઢી નાખીએ. જો જગદીશભાઈ ઓરવામાં છે આપણે. આ જગદીશ, હાલો તો બાકા જીકી બોલાવી નાખીને વેલેરો નીકળતો થાય માંડવો ભાઈ આપણે. હા, તો આ ભરિયા કરી નાખ્યા છે આપણે. આ તો ઓલરેડી ગાય જુઓ કેમ હે, પવન અવરો જ વાય હે. આ ડૂસો બધો માથે જ આવે હે. આ તોય ઓરવું ચાલુ જ રાખ્યું ભાઈ, બંધ કરવાનું થતું નથી, કેમ કે આ નકર નીકળી નહીં રહીએ ભાઈ સાંજે. તો ડૂસો બધો માથે જ આવે છે. હા, તો ઓલરેડી કઈ જો નિધિ પણ આવી છે. આ ટ્રેક્ટર ઉપર બેસી ગઈ છે. હા હા, તો જો આ બાજુ આ રીતે હાલે રેગ્યુલર. આપણે કારુભાઈ પર હારે છે. આ તો ઓલરેડી કઈ જો કારુભાઈ બચ્ચું પકડ્યું છે. આ ઉંદેડીનું જો આ કેમ છે? આ એ તે આ બાજુ કણ વીણવાના હાલે છે. આ બરોબર વીણાય છે ને? આ મજા. બાપા આવતા રહ્યા છે જંગલ લઈ. આમ જો, આમ જો ધ્રુવ, એ ધ્રુવ, આમ જો, એ જોઈ લે, એ ધ્રુવ, આ જોજે, આમ જો, આ ધ્રુવ, એ ધ્રુવ, જોઈ લે. આ મોજા જોઈ ને. તો હાલો માંડવી આપણે કાઢી ઘરની વાડી. હા, અને છોકરા ત્રણેય આવી ગયા કા?
હા, એટલે જ કહું, એ શેટી નાખે ને આગળ ટુસાનો બધું એને નાખવું જોઈએ વિડીયો, તમે સમજી ગયા. ટૂંકમાં માંડવી તો માંડવી તમારે આખો દી હાલે ને, હા, તોય હે ને ટૂંકમાં માંડવીમાં જ ખપારી જ ના અડાડવી પડે. લ્યો ને, એટલું માંડવી શેટી નાખે. હા.